જય માતાજી. આપણા યુટ્યુબ ચેનલની અંદર તમારું હાર્દિક સ્વાગત કરું છું. અને આજનું વાત કરવામાં આવે છે નોળે નોમનું વ્રત. નોળે નોમનું વ્રત કેવી રીતના કરવું અને એની પૂજા કેવી રીતના કરવી. આ વ્રત બે માણસ લઈ શકે છે, બૈરા લઈ શકે, આ આદમીની વાત આ વ્રત કરી શકે. આ વ્રત કરવા માટે તમે એક ટાઈમ ભોજન કરીને કરી શકો છો. આ વ્રત કરવા માટે તમારે જુવારનો લોટ અને એમાં હળદર નાખીને નોળિયો બનાવવાનું, નોળિયાની મૂર્તિ બનાવવાની આવે છે. અને આ વ્રત કરવાથી કહેવામાં આવે છે કે આપણે આ વ્રત જે ખેતરમાં અને જંગલમાં રહેતા હોય, વાડી વિસ્તારમાં રહેતા હોય, એ લોકો ઘણા માણસો આ વ્રત કરે છે. જેથી તેને કહેવામાં આવે છે કે નાગ, એટલે કહેવામાં આવે છે નાગ દંશ કરે નહીં, તે માટેનું આ વ્રત કહેવામાં આવે.